મેડમ, કાંકરિયા કાર્નિવલને લઈને પોલીસ દ્વારા કયો એક્શન પ્લાન છે અને કઈ રીતની બંદોબસ્તની કામગીરી રહેશે?
અમદાવાદ શહેરમાં કાંકરિયા કાર્નિવલની વર્ષ 2008થી શરૂઆત થયેલી છે. એ મુજબ કોરોના વર્ષો દરમિયાન આનો આયોજન કરવામાં નહીં આવેલું. આ વર્ષે કાંકરિયા કાર્નિવલનું આયોજન તારીખ 25 ડિસેમ્બર, એટલે આજે નાતાલના દિવસથી શરૂ થયું છે અને 31 ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલ અમદાવાદ શહેરના નાગરિકો માટે આયોજન કરવામાં આવેલ છે. કાંકરિયા તળાવની આસપાસ 7 જેટલા એન્ટ્રી ગેટ છે અને આ સમગ્ર કાર્નિવલ સવારના 10 વાગ્યાથી માંડી અને મોડી રાત્રે 10 વાગ્યા સુધી ચાલુ રહે છે. તો સવારના 10થી રાતના 10નો જે સમય છે એ દરમિયાન સાંજના 4 વાગ્યા પછી મુલાકાતીઓનો ધસારો થોડો વધારે રહેતો હોય છે અને આ એક અઠવાડિયા દરમિયાન કાંકરિયા કાર્નિવલમાં ગત વર્ષે અંદાજે 22 લાખ જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી. એ રીતે આપણે કહી શકીએ કે વીકેન્ડના દિવસો ન હોય કે તહેવાર ન હોય છતાં પણ 22 લાખ જેટલા લોકો જો એક વીકમાં મુલાકાત લેતા હોય તો અમદાવાદ શહેર પોલીસ માટે કાયદો અને વ્યવસ્થાની જાળવણી અને ટ્રાફિકનું નિયમન આ એક ચેલેન્જિંગ બંદોબસ્ત રહે છે. આ કાંકરિયા કાર્નિવલના બંદોબસ્ત માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા પૂરતું આયોજન કરવામાં આવેલું છે. કાંકરિયા તરફ જતા મહત્વના માર્ગો અને તમામ કાંકરિયા તળાવ ફરતેનો સર્ક્યુલર રૂટને no U turn zone police commissioner Shri Ahmedabad દ્વારા જાહેરનામું બહાર પાડીને એનું જાહેરાત કરવામાં આવેલી છે. એ સાથે કાંકરિયા તરફ આવતા શહેરના અલગ અલગ વિસ્તારો, ભૈરવનાથ રોડ છે, રાયપુર દરવાજા છે, આ તમામ વિસ્તારોથી કાંકરિયા તરફ જતા જે માર્ગો છે ત્યાં પાર્કિંગના પ્રશ્નો ન થાય, નાગરિકોના એક જ સમયે જવા માટે ધસારાના કારણે ટ્રાફિકના પ્રશ્નો ન થાય, એના માટે શહેર પોલીસના traffic police, TRB, home guard અને સાથે શહેર પોલીસના અધિકારી કર્મચારીઓ તમામ બંદોબસ્તમાં 3 શિફ્ટમાં ફરજ બજાવશે. એટલે કે રાઉન્ડ the clock આ બંદોબસ્ત ચાલવાનો છે. કાંકરિયા કાર્નિવલના બંદોબસ્ત માટે 7 ગેટ જે મેં આપને કહ્યા, દરેક ગેટ પર she teams તૈનાત કરવામાં આવશે. એની સાથે મુલાકાતીઓ જે આવતા હોય છે એનું પ્રોપર ચેકિંગ અને ફ્રિસ્કિંગ થઈ શકે એના માટે તમામ ગેટ પર ડીએફએમડી, એચએચએમડી, બીડીડીએસની ટીમ સાથે બેગેજ સ્કેનરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરા સર્વેલન્સ દ્વારા પણ સતત આ જે નાગરિકો એકત્રિત થશે ત્યાં વોચ રાખવામાં આવશે. શહેર પોલીસ દ્વારા જે સુઘડ આયોજન કરવામાં આવેલું છે, આ આયોજનના ભાગરૂપે કાંકરિયા કાર્નિવલમાં 2 ડીસીપી, 6 એસીપી, 16 જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર, 63 જેટલા પીએસઆઈ, 13 જેટલા મહિલા પીએસઆઈ, 750 જેટલા પોલીસ કર્મચારીઓ સાથે મહિલા પોલીસ, મુલાકાતીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે એટલે 255 જેટલા મહિલા પોલીસ કર્મચારીઓ, એની સાથે એક કંપની એસઆરપી અને 150 જેટલા હોમગાર્ડના જવાનો આ કાંકરિયા કાર્નિવલમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે બંદોબસ્તમાં તૈનાત રહેશે. એની સાથે Watch towers, BDDS teams, baggage scanner, DFMD, HHMD આ તમામનો કાંકરિયા કાર્નિવલમાં ઉપયોગ કરવામાં આવનાર છે. નાગરિકો પોતાની કાર્નિવલની અંદર જે આખા વર્ષ દરમિયાન આતુરતાથી રાહ જોતા હોય છે, એવી રીતે કાંકરિયા કાર્નિવલમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, બાળકો માટેના કાર્યક્રમો, ખાણીપીણીની માર્કેટ, એની સાથે સાથે અન્ય આકર્ષણો પણ હોય છે. જે ત્રણ સ્ટેજ છે તેના પર દેશ વિદેશના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે અને આની અંદર આપ જાણો છો એમ અમદાવાદ શહેર અને આજુબાજુના જિલ્લા શહેરોમાંથી પણ લોકો આનંદ માણવા માટે આવે છે. તો તમામ લોકો કાંકરિયા કાર્નિવલનો યોગ્ય રીતે આનંદ માણી શકે અને યાદગાર સંભારણું બની રહે એના માટે શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના માર્ગદર્શન હેઠળ પૂરતી તૈયારી કરવામાં આવેલી છે.
31 ડિસેમ્બરને લઈને કેવી તૈયારીઓ છે, શું બંદોબસ્ત રહેશે?
એક જ મિનિટ, આમાં બોડી વોર્ન મેં કીધું કે ના કીધું? આવી ગયું? કાંકરિયા કાર્નિવલનો વિષય પૂરો ને?
31st લઈને શું આવ્યું?
31st અને 25 ડિસેમ્બર નાતાલ, એના માટે શહેરીજનોમાં કાર્નિવલની જેમ રાહ જોવાતી હોય છે તે જ રીતે કાંકરિયા કાર્નિવલ બાદ હું આપને કહું કે 31stની ઉજવણી માટે નાગરિકો મોટી સંખ્યામાં અમદાવાદ શહેરમાં વર્ષોથી સીજી રોડ પર એકત્રિત થતા હોય છે. તો મધ્યરાત્રિએ જ્યારે નવું વર્ષ શરૂ થાય ત્યારે 31stની રાત્રિએ તમામ યુવાનો, યુવતીઓ મોટી સંખ્યામાં એકત્રિત થાય છે, આનંદ પ્રમોદ થતો હોય છે. એના માટે સાંજે 6 વાગ્યાથી સીજી રોડ તરફ જતા મહત્વના માર્ગો પર પ્રવેશબંધી કરવામાં આવેલી છે, જેથી ત્યાં વાહનો અને નાગરિકો બધું જ એક સાથે એકત્રિત ન થાય એના માટે ટ્રાફિકનું પણ યોગ્ય આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત સીજી રોડ ઉપરાંત અન્ય મહત્વના માર્ગો પર પણ ઉજવણી થતી હોય છે. આના માટે જાહેરમાં ફટાકડા નહીં ફોડવા માટે પણ પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. 31st અને નાતાલ આ બે રાત્રિઓએ જ્યારે ફટાકડાનો ઉપયોગ થતો હોય છે ત્યારે માનનીય સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ અનુસાર માત્ર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ થાય એના માટે હું શહેરીજનોને અપીલ કરું છું. સાથે આ ફટાકડા જે ફોડવાથી પ્રદૂષણ વધે છે, એર ક્વોલિટી ઇન્ડેક્સ જોખમાય છે, તો નાગરિકોના સ્વાસ્થ્યને પણ આ નુકસાનકારક બને છે. એટલે માત્ર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ કરવામાં આવે. સાથે શાળા, કોલેજો, હોસ્પિટલો, ધાર્મિક સ્થળો જેને સાયલન્ટ ઝોન તરીકે કે નો હોન્કિંગ ઝોન તરીકે જાહેર કરવામાં આવેલા છે, એવા સાયલન્ટ ઝોનમાં પણ ફટાકડા ફોડવામાં ન આવે એના માટે તમામ નાગરિકોને અપીલ છે. આ જાહેરનામાનો અમલવારી થઈ રહે એના માટે શહેર પોલીસ સતત કાર્યરત રહેશે, પેટ્રોલિંગ ચાલુ રહેશે, તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ અધિકારી કર્મચારીઓ આ બંદોબસ્તમાં તૈનાત રહેશે.
31stની નાઇટ છે, તમામ યુવાનો આનંદ માણી શકે, નવા વર્ષને આવકારી શકે એના માટે શહેર પોલીસ આપની સાથે સતત હાજર રહેશે. આપની સુરક્ષા એ અમારી જવાબદારી છે. એથી નાગરિકોને અપીલ છે કે જાહેર જનતાને નુકસાન થાય તે રીતે ફટાકડાનો ક્યાંય ઉપયોગ કરવો નહીં. સાથે ધ્વનિ પ્રદૂષણ અને હવા પ્રદૂષણ પણ ફેલાવતા અટકાવીએ, જેથી પશુ પક્ષીઓ અને નાગરિકો કોઈને પણ અડચણ ન પડે અને કાયદાનું પાલન કરીએ અને સારા સિટીઝન, એક જવાબદાર સિટીઝન તરીકેની આપણી ફરજ બજાવીએ.
31stમાં કેવો બંદોબસ્ત રહેશે? પોલીસ અધિકારી કોણ કોણ?
31stમાં શહેર પોલીસના તમામ અધિકારી કર્મચારીઓ, ટ્રાફિકના અધિકારી કર્મચારીઓ તમામ બંદોબસ્તમાં તૈનાત રહેશે. સમગ્ર શહેર વિસ્તારમાં પોલીસ દ્વારા બંદોબસ્ત જાળવવામાં આવનાર છે. પીસીઆર વાહન સાથે અન્ય હોક બાઇક, she teams આ તમામ બંદોબસ્તમાં તમામ સ્થળે હશે, પણ જ્યાં મોટી સંખ્યામાં નાગરિકો એકત્રિત થતા હોય તેવા વિસ્તારો પર થોડું વધારે ધ્યાન આપવામાં આવશે. સીસીટીવી કેમેરા સર્વેલન્સ, એની સાથે બંદોબસ્તમાં જે લાગેલા હશે એ તમામ પોલીસ અધિકારી કર્મચારીઓને બોડી વોર્ન કેમેરા ઇસ્યુ કરવામાં આવેલા છે. એટલે શહેરના જે સીસીટીવી કેમેરાનું નેટવર્ક છે એની સાથે સ્ટ્રેટેજિક પોઈન્ટ પર જે તૈનાત હશે એ પોલીસ.